તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકી, સંજય સોલંકી અને ત્રણ દોસ્તારો ઘુસી ટોકના કારણે એમ કહેવાય છે કે જૂનાગઢની પોલીસે ગિરફ્તાર કર્યા છે. તો હાલ એમ કહેવાય છે કે અત્યારે દલિત સમાજના લોકો રાજુ સોલંકીને બચાવવા માટે આવ્યા છે મેદાનમાં. રાજુ સોલંકી વિશે નારા પણ લગાવી રહ્યા છે કે ખોટા આરોપો નહીં ચાલે, નહીં ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે હાલ સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ગણેશ ગોંડલ પણ જેલમાં જ છે દોસ્તો. તમને ખબર જ હશે કે દલિત યુવકને માર માર્યો હતો, નંગ કરીને માર મારવામાં આવ્યો હતો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર રાજુ સોલંકીના ખૂબ જ વીડિયો વાયરલ થયા હતા. રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે હજી લગી મારા દીકરાને નંગ કરીને માર મારવામાં આવ્યો હતો, હજી લગી મારો ન્યાય મને મળ્યો નથી અને મારા ન્યાય માટે હું ગાંધીનગર 13 ઓગસ્ટના દિવસે જવાનો છું. અને હાલ રાજુ સોલંકીના એવા દાવાઓ છે કે જયરાજસિંહ જાડેજાએ ફસાવીને મને જેલમાં નાખ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. દલિત સમાજના લોકો ઉતર્યા છે મેદાનમાં કે ખોટો આરોપ નહીં ચાલે, નહીં ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીને બચાવવા માટે દલિત સમાજના લોકો ટોળે ટોળા ઉતરી પડ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.